બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જૂના ડીસા ગામે ભગવાન રણછોડરાયના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શોભાયાત્રાનું સુંદર આયોજન કરાયું હતું. ત્યારે આ શોભાયાત્રામાં ડીજે અને ઢોલના તાલે ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી. ગામના પ્રતિષ્ઠિત લોકો, સામાજિક સંસ્થાઓ, આગેવાનો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રણછોડરાયજીના ગરબાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સંત સનાતન ધર્મના પ્રમુખ દિલીપભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા સુંદરતાથી કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો હતો, જેમાં ઉપપ્રમુખ જગદીશ પઢિયાર, ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આમાં શોભા યાત્રા સમગ્ર ગામમાં ફરીને નિજ મંદિરે પરત ફરી હતી. શોભાયાત્રા બાદ ભોજન પ્રસાદીનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભો ગામ લોકોએ લીધો હતો. આ ધાર્મિક કાર્યને સૌ સાથે મળીને સફળ બનાવ્યો હતો.
આજે જુના ડીસા મુકામે રણછોડજી મંદિર જૂના ડીસાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એક શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. જે શોભાયાત્રા વાસ્તે ગાસ્તે હિન્દુ સનાતન સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ, ટ્રસ્ટીઓ, ગામના આગેવાનો, ગોપી મંડળની બહેનો, ભાઈઓ, બહેનો અને બાળકો સાથે ગામની શેરીએ શેરીએથી પ્રદક્ષિણા કરી લોકોને રણછોડજીના દર્શન કરવાનો એક લાભ મળ્યો. ખૂબ જ જબરદસ્ત શોભાયાત્રા ગામમાંથી પસાર થઈ, કોમી એકતાના દર્શન થયા અને ખૂબ વાજતે ગાજતે આખા ગામની અંદર ફરી નિજ મંદિર આવી અને પ્રસાદનું વિતરણ કરી ખૂબ જ સુંદર રીતે ભગવાનના લોકોએ દર્શન કરી અને ધન્યવાદ અનુભવ્યા. રણછોડજી ભગવાનને વિનંતી કરીએ કે અમારા ગામની અંદર જ્યાં શોભાયાત્રા નીકળી, એકતાના દર્શન થયા, ગામ સુખી થાય અને આવી જ રીતની એકતા આખા જિંદગી સુધી રહે એવી રણછોડજી ભગવાન પાસે પ્રાર્થના કરી. અસ્તુ, ભારત માતા કી જય.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.